સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગરમાં પવિત્ર ગણાતી નદી હરણાવ કે જેમાં દર કાર્તિકી પૂનમે ભાવિક ભક્તો ગંગા સ્નાન કરે છે અને તે કચરાપેટી સમજીને ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો તેમજ પ્લાસ્ટિક કચરો તેમજ અન્ય કચરો નદીમાં નાખતા તત્વો સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. તેમજ સિંચાઈ વિભાગની આળસને લીધે જંગલી બાવળિયાઓનું વન પણ ભરપૂર બની ગયું છે, ત્યારે તેને કટિંગ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. હરણાવ નદીમાં કચરાપેટી તેમજ વનવગડા જેવા દ્રશ્યો પણ સર્જાયા છે, ત્યારે જંગલી બાવળિયામાં ઝેરી જીવજંતુઓ જેવા કે સાપ પણ રખડતા જોવા મળે છે. તેમજ ઓક્સિજન વિના ગંદકીને લીધે માછલીઓ પણ મરણ પામી રહી છે, ત્યારે તાત્કાલિક ધોરણે લાગતા વળગતા તંત્ર કચરો ફેંકનારા સામે નોટિસ આપે તેમજ નદીમાંથી જંગલી બાવળિયા કટિંગ કરીને તેની જાગૃતિ લાવવા માટે નાગરિકો દ્વારા માંગ ઉઠવા પામી હતી. ત્યારે સિંચાઈ વિભાગ પણ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું જણાઈ આવે છે. ત્યારે તાલુકા પંચાયત, સિંચાઈ વિભાગ હોય કે ખેડબ્રહ્મા નગર પ્રશાસન, પવિત્ર નદીને કચરાપેટી સમજીને પ્લાસ્ટિકનો કચરો તેમજ દારૂની બોટલો પાણીમાં દેખાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.